નવયુગ વિદ્યાલય જંબુસરમાં વિશ્વ યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. આજરોજ વિશ્વ યોગ દિન નિમિત્તે શાળાના વ્યાયામ શિક્ષક શ્રી અમરસિંહ વસાવાના માર્ગદર્શન હેઠળ શાળા પરિવારે યોગના આસનો, સૂર્ય નમસ્કાર, પ્રાણાયામ કર્યા હતા. શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જીવનમાં યોગનું મહત્વ બાબતે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું. આજરોજ શાળાના આદર્શ શિક્ષક શ્રી અનિરુદ્ધસિંહ રાઉલજીનો જન્મદિવસ હોય શાળા પરિવારે તે નિમિત્તે તેમને શુભેચ્છા આપી શાળામાં વૃક્ષારોપણ કરી તેનું જતન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.
આજ રોજ નવયુગ વિદ્યાલય જંબુસરમાં વિશ્વ યોગ દિન નિમિત્તે શાળાના વ્યાયામ શિક્ષક શ્રી અમરસિંહ વસાવાએ શાળા પરિવારને આસનો, સૂર્ય નમસ્કાર અને પ્રાણાયામ કરાવ્યા હતા. સાથે વિદ્યાર્થીઓને યોગનું મહત્ત્વ વિસ્તૃતમાં સમજાવવામાં આવ્યું હતું. સાથે આજરોજ શાળાના ઉચ્ચતર માધ્યમિકના આદર્શ શિક્ષક શ્રી અનિરુદ્ધસિંહ રાહુલજીનો જન્મદિવસ હતો, ત્યારે સમગ્ર શાળા પરિવારે તેઓને જન્મદિવસની શુભેચ્છા આપી અને સાથે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું અને દરેક વિદ્યાર્થીઓ અને શાળા પરિવારે તે વૃક્ષોનું જતન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.